નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આરસી ક્લાસમાં હું રાજેશ જોટુ આપનું ફરીવાર સ્વાગત કરું છું. મિત્રો, ઘણા સમયની આતુરતાનો અંત આવી ચૂક્યો છે અને conductor નું મેરિટ લિસ્ટ ફાઇનલી બહાર પડી ગયું છે. GSRTC દ્વારા મેરિટ લિસ્ટ બહાર પાડી દેવામાં આવ્યું છે અને ઉમેદવારોને જે લેખિત પરીક્ષા માટે લાયક છે તો એમનું જે કટ ઓફ માર્ક્સ છે એ બારમા ધોરણના કટ ઓફ માર્ક્સ પણ આપી દેવામાં આવ્યા છે. પહેલા આપણે મેરિટનું થોડીક ચર્ચા કરી લઈએ કે જનરલ કેટેગરી માટે પંચોતેરની આસપાસ મેરિટ રહ્યું છે, જ્યારે જનરલ ફિમેલ માટે ચુમ્મોતેરની આસપાસ. જ્યારે ઈબીસી કેટેગરીની વાત કરીએ તો ઓછું મેરિટ રહ્યું છે, પાસઠની આસપાસ ઈબીસી અને ઈબીસી ફિમેલ એમ જો પાસિંગ માર્ક્સ હોય તો પણ તેમને બોલાવવામાં આવે છે. અપ્રોક્સિમેટલી ચોત્રીસની આસપાસ એમનું મેરિટ રહ્યું છે. હવે ઓબીસીની વાત કરીએ તો એકોતેરની આસપાસ ઓબીસી, જ્યારે અડસઠની આસપાસ ઓબીસી ફિમેલ. હવે એકોતેરની આસપાસ એસસી નું મેરિટ રહ્યું છે, જ્યારે સિત્તેરની આસપાસ એસસી ફિમેલનું મેરિટ રહ્યું છે અને એસટી નું મેરિટ અડસઠ પોઈન્ટ સત્તર રહ્યું છે, જ્યારે એસટી ફિમેલનું મેરિટ છ્યાસી અડસઠ પોઈન્ટ છ્યાસી, એટલે કે થોડુંક ઉપર રહ્યું છે ફિમેલનું મેરિટ. અને દિવ્યાંગ કેટેગરીની વાત કરીએ તો અપ્રોક્સિમેટલી તમને પાસિંગ માર્ક્સ હોય તો પણ તમને લેખિત પરીક્ષામાં બોલાવવામાં આવ્યા હશે, સિવાય કે ડી કેટેગરીમાં ચુમ્માલીસનું મેરિટ જે છે એ રહ્યું છે, ચુમ્માલીસની આસપાસનું મેરિટ છે. તો મેં આની પહેલા પણ વાત કરી હતી એ રીતના જો તમે મેં પહેલા પણ કહેલું હતું કે સિત્તેરથી વધારે માર્ક્સ હોય તો તમે તૈયારી તમારે ચાલુ કરી દેવી જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રોનો સવાલ છે કે કેટલા સમય પછી હવે પરીક્ષા લેવામાં આવશે? મિત્રો, અપ્રોક્સિમેટલી સામાન્ય રીતે જોઈએ તો તમારે મહિના દિવસની તૈયારી રાખવાની, પછી ભલે દોઢ મહિનો આપે તો એ નફાની વાત છે, પણ તમારે મહિના દિવસમાં બધું કરી દેવું પડે અને ખાસ કરીને જે સિલેબસ છે એ સ્પેશિયલ GSRTC ને લગતો છે એ તો કરી દેવો પડે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ હજુ સુધી તૈયારી શરૂ નથી કરી અને એને એવું હતું કે નામ આવશે પછી તૈયારી શરૂ કરશું. તો શું હવે થાય તૈયારી? બિલકુલ થાય. કેમ કે જો જે જનરલ જે પરીક્ષામાં પૂછાતો જે સિલેબસ છે એ તો તમને યાદ હશે જ, અને આ GSRTC નો જે સ્પેશિયલ સિલેબસ છે એ તમને મારા ખ્યાલ મુજબ એકદમ ટૂંકો છે અને રોકડા માર્ક વાળો છે, એટલા માટે મારા ખ્યાલ મુજબ તમને દસ કે પંદર દિવસ તમે એને ફૂલ આપો તો તમે એ સિલેબસ પૂરો કરી શકો. તો તમારે એક અત્યાર સુધી તૈયારી ન કરી હોય તો પણ, જો કરી હોય તો પ્લસ પોઈન્ટ છે, ન કરી હોય તો પણ તમારે ગભરાવાની જરૂર નથી અને તમારે આજથી જ તૈયારી શરૂ કરી દેવી જોઈએ. હવે બીજી વાત કે હવે તમારું જે આ મેરિટ છે એમાં ઊંચા ટકા છે કે નીચા ટકા છે એ કોઈ ગણતરી થવાની નથી. તમને ચોત્રીસ ટકા છે કે ચુમ્મોતેર ટકા છે કે એસી ટકા છે, મેરિટનું કોઈ હવે મહત્વ નથી. હવે ઓએમઆરનું જે મેરિટ બનશે, ઓએમઆરનું જે પરીક્ષા લેવામાં આવશે એનું મેરિટનું તમારે કરવાનું છે. બીજું કે પાંત્રીસ હજાર જેટલા ઉમેદવારોને બોલાવ્યા છે અને હજી એમાંથી બે હજાર કે અપ્રોક્સિમેટલી જે જગ્યાઓ છે એટલા જ લેવાના છે. એટલે હજુ ઘણું બધું આપણે હજુ એક સ્ટેપ આગળ વધ્યા છે, પણ હજુ તમારે મહેનત કરવી જરૂરી બની જાય છે. તો આ સમયે જો તમે શરૂઆત જ કરતા હોય, શરૂઆત જ તમે જો કરતા હોય પરીક્ષાની તૈયારીની, તો તમારે ફૂલ ટાઈમ આને આપવો જોઈએ. અને તમારી જો તૈયારી ચાલુ જ હોય તો તમારે રિવિઝનમાં મહત્વનો સમય આપવો જોઈએ. અને ખાસ કરીને રોકડિયા માર્ક્સ છે એને તો ગોખી જ મારવું જોઈએ. તો અપ્રોક્સિમેટલી મહિના દીની આસપાસની તૈયારી તમે હવેનું જે ટાઈમ ટેબલ બનાવો એ ભલે પછી દોઢ મહિનો થાય કે બે મહિના થાય તો એ નફામાં ગણવાનું, પણ હવેનું જે તમારું ટાર્ગેટનું ટાઈમ ટેબલ હોય એ મહિના દિવસનું હોવું જોઈએ મારા ખ્યાલ મુજબ. તો મિત્રો આવું છે અને હજુ તમારો કોઈ સમસ્યા હોય કોમેન્ટ્સમાં જણાવજો. અને ઘણા સમયથી વીડિયો નતો બની શક્યો કારણ કે થોડીક કામગીરી અને હું પણ નોકરી કરું છું, ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં આસિસ્ટન્ટ તરીકેની નોકરી કરું છું, તો થોડીક કામગીરી હોય છે અને સમયનો નથી મળતો, તો સમયના અભાવે વીડિયો બનાવવામાં થોડુંક પેલું રહે છે. તો માફી ચાહું છું આપની અને ફરી કંઈક નવા જ વિચારો સાથે નવી જ માહિતી લઈને આપની સમક્ષ રજૂ થઈશ. ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, વંદે માતરમ.